લાખણી ખાતે બિરાજમાન મા હિંગળાજના 13મા પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી આવતીકાલે કરવામાં આવનાર છે, જેને લઈને લાખણી ગામની બજાર દિવસભર બંધ રાખી દરેક લોકો મંદિરે સેવાકીય કાર્યોમાં જોડાયેલા રહેશે. ભારત અને પાકિસ્તાનમાં બિરાજમાન હિન્દુ ધર્મના દેવી હિંગળાજ માતાજીના મંદિરો આસ્થાના કેન્દ્ર છે. બનાસકાંઠાના લાખણી ખાતે પણ હિંગળાજ માતાજીનું વર્ષો પુરાણું મંદિર લાખણી વિસ્તારના ભાવિકો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે. લાખણી ખાતે હિંગળાજ માતાના ધોરા તરીકે જાણીતા સ્થળે હિંગળાજ માતાનો ઇતિહાસ વર્ષો જૂનો છે. 13 વર્ષ પહેલા વૈશાખ વદ તેરસના દિવસે આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ દર વર્ષે મંદિરના પાટોત્સવની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવે છે. આ વર્ષે પણ માતાજીના 13મા પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવનાર છે. આ પ્રસંગે મંદિરે માતાજીનો યજ્ઞ તેમજ સમગ્ર ગ્રામજનો માટે જાપા ચુંદડીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લાખણી ગામના તેમજ આજુબાજુના ગામોના ભક્તો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. અંદાજિત 15,000 જેટલા ભક્તો માતાજીના પ્રસાદનો લાભ લેશે. માતાજીના પાટોત્સવ પ્રસંગે લાખણી ખાતે વેપારીઓ પોતાના વેપાર ધંધા એક દિવસ માટે સ્વૈચ્છિક બંધ રાખી માતાજીના મંદિરે સેવાકીય કાર્યોમાં જોડાયેલા રહે છે. લાખણી તેમજ આજુબાજુના ધર્મપ્રેમી ભાવિક ભક્તોને માતાજીના દર્શન કરવા તેમજ પ્રસાદ લેવા ગામ તરફી હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે.
આવતીકાલે માતાજીનો, શ્રી હિંગળાજ માતાજીનો 13મો વાર્ષિક પાટોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે ગામના અઢારે આલમની વર્ણોમાં બહુ જ આનંદ અને ઉલ્લાસની લાગણી જોવા મળી રહી છે. અને માતાજીની દયાથી અઢારે આલમ એક જ રસોડે ભોજન પ્રસાદ લઈ શાંતિ અને એકતાનું પ્રતીક, શાંતિ અને એકતા દર્શાવી રહી છે. મા હિંગળાજની કૃપાથી આ ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ છે. માતાજી સૌનું કલ્યાણ કરે એ પ્રાર્થના.